બાઇબલ ભવિષ્યવાણીના શબ્દોથી બનેલું છે. પરમેશ્વરે સૃષ્ટિની પહેલાથી જ નિર્ધારિત કર્યું છે કે શું થશે અને બાઇબલની ભવિષ્યવાણીઓ પ્રમાણે છુટકારાનું કાર્ય કરી રહ્યા છે. માનવજાતિનું જીવન પણ તેનાથી અલગ નથી. તેથી જો આપણે ભવિષ્યવાણીઓ પર વિશ્વાસ નથી કરતા તો આપણો ઉદ્ધાર નથી થઈ શકતો. પરમેશ્વર આપણો પ્રકાશ છે. જેમ જેમ પ્રકાશની સંધાન આખી દુનિયાની સામે જાય છે અને જીવનનો પ્રકાશ પાસ્ખા પર્વ અને આન સાંગ હોંગ પરમેશ્વરની ઉદ્ધારની જ્યોતિ પ્રકાશિત કરે છે, તો વિશ્વભરના લોકો સિયોનમાં આવી રહ્યા છે. હવે ભવિષ્યવાણીનું વચન પૂરું થઈ રહ્યું છે. પ્રજાઓ આવી રહી છે અને છેક નાનામાંથી હજાર, ને જે નાનકડો છે તે બળવાન પ્રજા થશે. વિશ્વભરમાં અગણિત ચર્ચ છે. જો કે એકમાત્ર ચર્ચ જે આ બધી આશીષિત ભવિષ્યવાણીઓ પૂરી કરે છે તે ચર્ચ ઓફ ગોડ છે. તે ચર્ચ જે લોકોને પિતા અને પુત્ર અને પવિત્ર આત્માના નામે બાપ્તિસ્મા આપે છે અને પવિત્ર આત્મા પરમેશ્વરનું નામ પોકારે છે, જે ઉદ્ધારકર્તા છે. આપણે ભવિષ્યવાણીના વચનો પર વિશ્વાસ કરવો જોઈએ. પરમેશ્વરે કહ્યું કે તેમનું વચન જે તેમના મુખમાંથી નીકળે છે તે તેમની પાસે ખાલી પાછું નહીં ફરે, પણ પૂરું થશે. આપણે બાઇબલના વચનો માત્ર વાંચવા અને સાંભળવા ન જોઈએ. આ લખ્યું છે, જેઓ સાંભળે છે અને બાઇબલમાં જે લખેલું છે તે પાળે છે તેઓને ધન્ય છે. બાઇબલ એક પુસ્તક છે જે ઉદ્ધારનો માર્ગ બતાવે છે. બાઇબલના દ્વારા પરમેશ્વર બે માર્ગ સમજાવે છે, વિનાશનો માર્ગ અને ઉદ્ધારનો માર્ગ. પરમેશ્વરને તમારા પર દયા આવી, જેઓએ મૃત્યુને યોગ્ય પાપ કર્યું અને સ્વર્ગમાંથી નીકાળી દેવામાં આવ્યા છે. તેથી તે તમારી જેમ જ શરીરમાં આ પૃથ્વી પર આવ્યા અને તમને જીવનના સત્ય, પાસ્ખા પર્વ અને ત્રણ વખતના સાત પર્વો દ્વારા તમને સ્વર્ગ જવાનો માર્ગ શીખવ્યો. પરમેશ્વરે તમારા બદલે તમારું મૃત્યુનું પાપ ઉઠાવ્યું. જો કે જ્યાં સુધી તમે સ્વર્ગમાં પ્રવેશ નથી કરતા, તમારે તમારા પાપોનો પસ્તાવો કરવો જોઈએ, પરમેશ્વરના વચનનું પાલન કરવું જોઈએ અને નવા કરારના માર્ગનું પાલન કરવું જોઈએ.
આપણી પાસે પ્રેમનું સુંદર હૃદય હોવું જોઈએ અને બાઇબલમાં લખેલા બધા વચનોનું પાલન કરવું જોઈએ, જેમ કે જેમ પોતાના પર તેમજ તારા પડોશી પર પ્રેમ રાખ. દરેકે નમ્ર ભાવથી પોતાના કરતાં બીજાઓને ઉત્તમ ગણવા. અન્ય લોકો માટે વિચારશીલ બનો અને ધીરજ રાખો. ત્યારે જ આપણે સ્વર્ગમાં પ્રવેશ કરી શકીશું. આપણે પરમેશ્વરના વચન સાંભળવા જોઈએ અને લોકોને ઉદ્ધારના માર્ગનો પ્રચાર કરવો જોઈએ. જે રીતે લોકો હવામાનની આગાહી સાંભળે છે અને તે પ્રમાણે તૈયારી કરે છે, તેમ જો કોઈ આપણને પહેલાંથી સૂચના આપે તો આપણે મુશ્કેલ પરિસ્થિતિઓ પર સરળતાથી વિજય મેળવી શકીએ છીએ. તે જ રીતે બાઇબલ આપણને જણાવે છે કે આવનારી આપત્તિઓથી કેવી રીતે સુરક્ષિત રહી શકાય છે. સાચા પ્રબોધકોએ લોકોને પરમેશ્વરના વચનોને સમજવાનું શીખવવું જોઈએ અને મુશ્કેલીઓને તેમના પર આવતા રોકવી અને તેમને બચાવવાની ભૂમિકા નિભાવવી જોઈએ. આ લખ્યું છે કે જે લોકો પરમેશ્વરના નામ પર વિશ્વાસ કરે છે અને ભય રાખે છે તેમના માટે તે ન્યાયીપણાનો સૂર્ય ઉગશે અને તેમની પાંખોમાં આરોગ્ય હશે. પાસ્ખા, જે પરમેશ્વરની મુદ્રા છે, લોકોને વિપત્તિઓથી સાજા કરે છે. જ્યારે આપણે નવા કરારનો પાસ્ખા મનાવીએ છીએ તો પરમેશ્વર આપણામાં નિવાસ કરે છે. તેથી જ્યારે આપત્તિઓ આવે છે ત્યારે પણ તે પરમેશ્વરના માંસ અને લોહીને જોતા આપણાથી પસાર થાય છે. પરમેશ્વર તે લોકોને જે તેમના વચનોમાં રહે છે એક નવું સ્વર્ગ અને નવી પૃથ્વી, સ્વર્ગનું અનંતકાળનું રાજ્ય આપશે. આ ભવિષ્યવાણી ચોક્કસ સાચી થશે. આપણે ભવિષ્યવાણીના વચનો પર વિશ્વાસ કરતા સત્યમાં આવ્યા છીએ કે આપણે અનંત જીવન પ્રાપ્ત કરીશું અને સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરીશું. તેથી આપણે ઉદ્ધારની તૈયારી કરવી જોઈએ અને જીવનનો ખોરાક પાસ્ખા તે લોકો સાથે વહેંચવો જોઈએ જે આપત્તિઓમાં મરી રહ્યા છે. શું આપણે જલ્દીથી તેમને જીવનના સત્યનું એક બીજું વચન ન આપવું જોઈએ જેથી તેઓ ઉદ્ધારની તૈયારી કરી શકે? સિયોન તે જગ્યા છે જ્યાં પરમેશ્વર આપણને પાસ્ખાની રોટલી અને દ્રાક્ષારસ, જીવનનો ખોરાક આપે છે. આવો આપણે તેમને વિલંબ કર્યા વગર સિયોનમાં આવવાનું શીખવીએ. જો આપણે ઘણાઓને પરમેશ્વરના પક્ષમાં લઈ જઈએ તો પરમેશ્વર આપણને આકાશના તારાઓની જેમ ચમકતા પુરસ્કારો આપશે. કોઈ પણ તમારી પાસેથી તે મહિમા નથી છીનવી શકતું. તેથી સાચા પ્રબોધકો તરીકે જે સદા સર્વકાળ ચમકતા રહેશે, કૃપયા ઘણા બધા લોકોની સ્વર્ગના રાજ્યમાં દોરવણી કરો.